સમગ્ર મામલે જિલ્લા શિક્ષણ અધિકારીએ નિવેદન આપ્યું છે કે સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે. પ્રવાસ માટે કચેરીની પરમિશન લીધી હોય તેવું જણાતું નથી. પ્રવાસ માટે ઇન્ચાર્જ શિક્ષકોની વિગતો મંગાવવામાં આવી છે. તમામ વિગતો આવ્યા બાદ ડીઈઓ કચેરી દ્વારા પગલાં ભરવામાં આવશે. સરકારના પરિપત્ર મુજબ પગલાં ભરવામાં આવશે. આ દુર્ઘટના મામલે જિલ્લા શિક્ષણ અધિકારીએ કહ્યું છે કે સમગ્ર મામલે તપાસ ચાલી રહી છે.
ગઈકાલે જે દુર્ઘટના ઘટી છે, જેવા સમાચાર મળ્યા કચેરીમાં જિલ્લા શિક્ષણ અધિકારી અને પૂરો સ્ટાફ ઘટના સ્થળે ઉપસ્થિત હતો. શાળા ખાતે પણ કચેરીના કર્મચારીઓને મોકલવામાં આવ્યા હતા અને વાલીગણ અને શાળા ખાતે જ્યાં યથાયોગ્ય આવશ્યકતા હોય એ સંકલન કરવાનો ગઈકાલે પ્રયત્ન કચેરી દ્વારા કરવામાં આવેલો હતો. બચાવ કામગીરી મુખ્ય હતી, એમાં ગઈકાલે કચેરી જોડાણા બાદ આજના દિવસે સંસ્થા પાસેથી આ પ્રવાસ અંગેની બધી વિગતો અને શું હકીકતો હતી એ સંસ્થા પાસે માગવામાં આવી છે અને વહેલી તકે કચેરીમાં રજૂ કરે, કારણ કે સંવેદનશીલ વિષય હોવાથી વહેલામાં વહેલી તકે કચેરીમાં રજૂ કરે એવી કચેરી દ્વારા એમને સૂચના આપવામાં આવેલી છે.